સિરામિક સિટી Morbi માં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. Morbi ના શહેરી રોડ સહિત Morbi રાજકોટ મુખ્ય હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. કચ્છ અને રાજકોટને જોડતા એકમાત્ર હાઈવેમાં મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. રોડ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ગંતવ્ય સ્થળે પહોંચવા ખૂબ જ સમય લાગે છે. તો બીજી તરફ આ રોડ ઉપર પડેલા ખાડાઓથી અવારનવાર અકસ્માતના બનાવો બને છે. જર્જરિત હાઈવેથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. બિસ્માર રોડથી અન્ય રાજ્ય અને વિવિધ દેશોમાંથી ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝની મુલાકાતે આવતા લોકોમાં Morbi ની છબી હવે ખરડાઈ રહી હોવાનું લોકોએ જણાવ્યું છે. લોકોએ ખાસ કરીને સત્વરે રોડના સમારકામની માંગ કરી છે.
બાયપાસ રોડ રસ્તા તમે ખાડા જોવો. ટાઈમ ટેબલ ઉપર મારે અત્યારે પ્રસંગમાં જવું છે, પણ આપણે બે કલાક કાયદેસર જવું હોય એના કરતાં બે કલાક વહેલું નીકળવું પડે. હામા કાંઠાવાળાને ખરેખર અતિ હેરાનગતિ છે. કાંઈક રસ્તાનું વિચારો. નગરપાલિકાને ખાસ વિનંતી કે આ રસ્તાનું વિચારો. આવડો આવડો Morbi ટેક્સ ભરે છતાં આ હાલત.
અહીંયા કને ટ્રાફિકની અડચણ પણ થતી હોય, તો કારણ કે આવડું મોટું સિરેમિક નગરી અને આની અંદર જો આવા ખાડા પડી જતા હોય તો તાત્કાલિક ધોરણે રિપેર કરવા આરએમબી વિભાગ કે જે કાંઈ વિભાગની અંદર આવતું હોય, તાત્કાલિક ધોરણે એ રોડ રિપેરિંગ કરાવો.
એ Morbi થી રાજકોટ સુધીનો હાઈવે અત્યંત બિસ્માર હાલતમાં છે. એને તાત્કાલિક રિનો રિનોવેશન કરવામાં આવે, તાત્કાલિક સારી હાલતમાં કરવામાં આવે કે જેથી કરીને લોકોની અવર જવરને અને લોકોને કોઈ યાત્રિકોને નુકસાન ન થાય. બીજી બાજુ Morbi ની અંદર એક પણ રસ્તો આજની પરિસ્થિતિએ ચાલી શકાય એવી હાલતમાં નથી.